Good morning friends, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો ધ્યાન સ્કૂલે જતો રહ્યો છે અને હું મારા નાસ્તો બનાવી રહી છું. આજે મેં ધ્યાનને નાસ્તામાં આપ્યો તો પેપર ઢોસો, તો એમાંથી થોડુંક બેટર બચી ગયું હતું, તો પછી મેં કીધું લાવ હું બી મારી માટે એક પેપર ઢોસો બનાવી દઉં. તો પછી મેં આજે મારી માટે નાસ્તામાં પેપર ઢોસો બનાવ્યો છે. અને ફ્રેન્ડ્સ, મેં મારી યુટ્યુબ ચેનલનું નામ હજી રાખ્યું નથી, તો મને કોઈ આઈડિયા નથી, તો તમે મને આઈડિયા આપજો કે હું મારી ચેનલનું નામ શું રાખું. તો પછી મેં મારી માટે ઢોસો બનાવ્યો. પછી મમ્મી પપ્પા હજી સૂતા હતા, તો મેં કીધું પહેલાં હું હોલમાં ઝાપટ ઝુપટ કરી નાખું. તો પછી મેં હોલમાં ઝાપટ ઝુપટ કરી નાખ્યું અને બધો સામાન વ્યવસ્થિત ગોઠવી દીધો હતો. અને આજે મારે ધ્યાનના થોડાક રમકડા કાઢવાના છે. અમારે નીચે વોચમેન અંકલ છે, એમનું બેબી હજી નાનું છે, તો એ રમી શકે એવા રમકડા કાઢવાના છે. તો મેં કીધું પહેલાં બધું ઝાપટ ઝુપટ કરીને સરખું રાખી દઉં, પછી હું નાસ્તો કરીને પછી હું રમકડાને એ બધું કાઢું. ઝાપટ ઝુપટને બધું થઈ ગયું હતું અને પછી મેં મારો નાસ્તો બી રેડી કરીને રાખ્યો અને પછી મેં નાસ્તો કર્યો. પછી મમ્મીને પપ્પા ઉઠી ગયા હતા, તો પછી મેં કીધું લાવો હવે હું રમકડા બધા કાઢીને અલગ કરી નાખું. તો જે રમવા લાયક ધ્યાનને હતા એ અલગ કાઢ્યા, જે તૂટી ગયા હતા એ બી અલગ કાઢ્યા અને જે ઓલા નીચે બેબીને દેવાના છે એ બી અલગ કાઢ્યા. તો હું અને મમ્મી બે રમકડા અલગ કાઢી રહ્યા હતા. સાથે સાથે પપ્પા ટીવી જોઈ રહ્યા હતા અને આ એમનું રૂટીન છે રોજનું. મમ્મી અને પપ્પા રોજ સવારે વહેલા ઉઠીને રાધા કૃષ્ણ જુએ છે. તો એક સાઈડ રાધા કૃષ્ણ ચાલુ હતું અને હું અને મમ્મી બે રમકડા અલગ કાઢી રહ્યા હતા.
રમકડા અલગ કાઢીને પછી મેં ઓલા બેબી માટે એક અલગ થેલીમાં ભર્યા અને પછી હું એને નીચે દઈ આવી. અને પછી હું આ ઉપર આવીને મેં કોકોનટ પીધું, કેમ કે હજી શરદીમાં ફેર નથી પડ્યો, એટલે પછી મેં કોકોનટ પીધું. પછી બપોરે રસોઈનો ટાઈમ થઈ ગયો હતો, તો હું રસોઈ કરી રહી હતી અને મમ્મી સિંક ફૂલી રહ્યા હતા. ત્યાં જ અમારા કામ માટે માસી આવી ગયા હતા, તો દિવ્યેશ એની જોડે થોડી ઘણી મસ્તી કરી રહ્યો હતો અને સાથે સાથે હું બી એમની મસ્તી કરી રહી હતી. અને આ અમારે ત્યાં કામ કરવા માટે આવે છે એ બેન છે, સાપુરના છે અને સાપુરની દીકરી છે, એટલે પછી પપ્પા બી સાપુરના છે, એટલે એમની જોડે થોડીક મસ્તી ચાલ્યા રાખે છે અમારે. પછી ધ્યાનને લેવાનો ટાઈમ થઈ ગયો તો હું લેવા જતી રહી હતી. તો ઘરે આવીને જોયું તો ભાભી અને એમની ડોટર આવેલા હતા. પછી એમની જોડે થોડીક વાતચીતો કરી. આ હતું અમારું બપોરનું ડિનર, જેમાં મેં બનાવ્યું હતું ફ્લાવરનું શાક, રોટલી, દાળ ભાત અને સાથે સાથે પપૈયાનો પોણો હતો. પછી ઉઠીને હું ધ્યાનને ટ્યુશન મૂકીને આવી. પછી મમ્મી પાછા મગફળી ફૂલવા બેસી ગયા હતા અને કપડાનો ઢગલો કર્યો હતો, તો પછી મેં કપડાં સંકેલ્યા. પછી મેં કપડાં સંકેલીને મેં મારું બધું જે બાકીનું કામ હતું એ મેં બાકીનું કામ પૂરું કર્યું હતું. પછી હું ધ્યાનને ટ્યુશનથી લઈ આવી તો એ કહે કે મારે લિટલ જોઈન્સના મિલેટ્સના પાસ્તા ખાવા છે, તો પછી મેં એની માટે પાસ્તા બનાવ્યા મિલેટ્સના. આ મિલેટ્સના પાસ્તામાં નથી મેંદો કે નથી સોજી, આ મિલેટ્સના પાસ્તા એ અલગ અલગ દાળથી બનાવેલા છે, એટલે તમે તમારા છોકરાઓને આપી શકો છો અને એકદમ ટેસ્ટી સ્વાદ આવ્યો છે એનો. પછી મમ્મીએ પપ્પા માટે અને એમની માટે રીંગણા બટેકાનું શાક અને જોડે જોડે સંભારા બી સુધારી રહ્યા હતા, એટલે કે થોડું સાઈડમાં સલાડ એમને જોઈએ એટલે એ સલાડ બી સુધારી રહ્યા હતા. અને સાથે સાથે રીંગણા બટેકાના શાક જોડે રોટલો બનાવવાનો હતો અને રોટલો તો મને આવડતો નહોતો, એટલે મમ્મી રોટલો બનાવી રહ્યા હતા. અને રીંગણા બટેકાનું શાક મને ફાવતું નથી, એટલે પછી મેં ધ્યાનને પાસ્તા બનાવી દીધા, તો પછી મને બી મન થઈ ગયું હતું, તો પછી બાજુમાં મેં મારી માટે પાસ્તા બોઇલ્ડ કરવા માટે રાખી દીધા હતા અને સાથે સાથે મમ્મીએ સરસ એવો રોટલો બી બનાવી નાખ્યો હતો.
અને મારા પાસ્તા બી રેડી થઈ ગયા હતા. પછી જમી કરીને ફ્રી થઈને મેં ધ્યાનને હોમવર્ક કરાવ્યું અને હોમવર્ક કરતાં કરતાં થોડીક મસ્તી બી કરતો હતો અને જોડે જોડે ટેબલ્સ બી લખતો હતો અને એ રીડ બી કરતો હતો જોડે જોડે. તો ફ્રેન્ડ્સ, તમને આ વ્લોગ કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા ફ્રેન્ડ્સ, મને કમેન્ટ્સમાં જણાવજો કે હું મારી ચેનલનું નામ શું રાખું. તો ફરી મળીએ મારા નવા બ્લોગમાં અને આ બ્લોગનો એન્ડ હું હવે અહીંયા જ કરું છું. તો મળીએ હવે ફરી મારા નવા વ્લોગમાં.